અમરેલીના સાવરકુંડલામાં નગરપાલિકાના પાપે જનતા પરેશાન. છેલ્લા છ માસથી ગટરના પાણીના પ્રશ્ને લોકો હાલાકી ભોગવી રહ્યા હોવાનો આરોપ લાગ્યો છે. જેસર રોડ વિસ્તારમાં આવેલ સરદાર પટેલ સોસાયટીના રહેણાંક મકાનમાં તળાવની માફક ગટરના પાણી ભરાયા છે. મુખ્ય માર્ગો પર ગટરની કુંડીઓ ઉભરાઈ જતા રસ્તા ઉપર ગટરના પાણી સતત વહી રહ્યા છે. પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓને અનેકવાર રજૂઆત કરી હોવાનો સ્થાનિકોએ દાવો કર્યો, તેમ છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી.
આઠ દી થશે આવું આવું ને આવું પાણી બહુ જ ગટરનું આવે છે. બહારની ગટરું છલકાઈ ગયું છે એટલે આ ગટરમાં નિસાવામાં બહુ આવે છે.
કેવી મુશ્કેલી પડે?
મુશ્કેલી બહુ છે ભાઈ, તમે જેવું કહીએ એવું રાંધીને ખાવું કેમ, આમાં હાલવું કેમ, બહુ મુશ્કેલી છે.
અમારે આ ગટરનો પ્રશ્ન આજે છેલ્લા છ મહિનાથી લોકો હેરાન થાય છે. ટોટલ જગ્યાએ રજૂઆત કરી છે, ચીફ ઓફિસર સાહેબને ફોન કર્યો છે, લેખિતમાં આપેલું છે, નગરપાલિકાના પ્રમુખને પ્રમદી ફોન કર્યો છે, ડીકેને ફોન કર્યો, હેમાંગ ગઢિયાને ફોન કર્યો, બધાય કોર્પોરેટરને ખબર છે કે આ રોડે આ પ્રશ્ન છે. લોકો લાખો રૂપિયાના રિપેરિંગના બિલ બનાવી લે છે, પણ કોઈને કંઈ કરવું જ નથી. આ તમે જોવો તો ખરા, આમાં લોકો કઈ રીતે રહે? જ્યારે ફોન કરીએ ત્યારે કે થઈ જાહે, થઈ જાહે. છ મહિના થયા લોકો હેરાન થાય છે, મોઢે ડૂસા બાંધીને હાલે છે, પણ કોઈને કાંઈ સામું જ જોવું નથી. ટ્રેક્ટરવાળા આવે, આમ પાછળ રિપેર કરે, આગળનું બેક ચોકઅપ છે તો પાછળ રિપેર કરીને શું થવાનું?